એની આની ઊંઘતા દો ઊંઘતા દો આ આઠ વાગે તો ઊંઘ હજી આની ઊંઘ ઉડતી નહીં. આ મુક બધું કામ કરીને ભેંસો દોરી હબળા શકો છો.
હા,
હવે પછી કેટલી ઘડા હુર્યા છે? આઠ તો વાગે પછી તો ડેરી ડેરી બંધ થઈ જશે પછી.
અલા પણ ઊંઘવા જાય ને ઘરે ગયો. તું ભરાઈ આયલા
હું તો નથી હમણાં ઢોરણ સારી હારી કોણ કરશે? ઉઠો હવે, હું આઠ વાગે, હવે આટલા વિના હુઈ રહેવાનું હોય. અમે તો ચાર વાગે કાયમ ઉઠો છો.
રવાઈ કરો છો?
હા હા હા, ભેંસો તો એને ખાણ કાઢવાનું બધું. હવે દૂધ ભરાઈ આ મો તો હરી પોટકો કરવાની ઘરે એટલું રાખો એટલું લે દો.
હારું, તેમ તેમ વહેલી વહેલી સાર લેવા તારમાં.
પાછા તડકો સડે છે બપોરે ને તમારે તો ચા આડવું છે અને હાટા આવજો પાછા.
હારું જાય તારમાં. એ હારું,
હા, ઘરે રાખો દૂધ જેટલું રાખવું હોય એટલું. હો, આ તો આઠ વાગ્યા છે.
કેટલા વાગ્યા? કેટલા તો તો મોડું ધોવાય નથી રહેવું. ચાલ ડેરી ભેળો થવું છે.
હારું હો,
હારું જાય તાર હવે. હા બેટા, મોડો થઈ ગયો. આ તો ઉઠ્યો છે કે ચમ આટલે દૂધ રાખવાનું કીધું હતું ને, હું રાખવું પડે થોડું દૂધ લેવા જાય પાછું. એક તો જોવે દૂધનો, હમણાં દૂધનો વખો પડે. ખટાક ડેરી ભેળો થવા છે મને તો. પેલો તો મારા બધું બૈરું વહેલું ઉઠીને કાયમ દૂધ ભરાઈ આવતું, પણ હવે શીખર હમણાં શું થયું છે, મારા બધું જાતું નહીં. આજ તો મોડું છે, મને તગડ્યો. મારા બેટા જવું પડશે.
એટલે તો ફોટો કરીને મેલીને આવી, પણ હવે આશે થોડે ઉપડા, પણ મારે ક્યાં થોડો કામ હોય છે પાછો. ઓલી ભેંસ મારી બેટી રાતે છૂટી ગઈ છે. ઘઉં વાહવા કાઢા પર એક તો માંડ બહુ ઘઉં હારા છે, એ ખાઈ જાય છે. હાકોળ હમી કરવા દે હવે પેલી. મારા નેરડિયાની ગમે એટલી કંજૂસી કરે તો એમ કહેતા કે લોભિયાન ધન ધુતારા ખાઈ જાય એ વાળો છે. કંજૂસી કરી કરીને લાઈ હાકોળ પણ પાતળી લાઈ જાય, રાંધવો ભાધી ભાધીને હવે નથી રહેતો. અને ઓલા તો જાશે દૂધ ભરાવા હવારના વહેલા નથી તે હવે આયા નથી. કંજૂસી હવે આમે કરવી જ નથી. મારે નેરડિયા ઈ છે પાડા જેવો થતા જાય છે દૂધ ખાઈ ખાઈ, અને મો કંજૂસી કરી કરીને ભરાવા દેલું. પણ હવે તો એક કામ કરું છું, પીવા વાળી જ રાખવી છે. અમે કઈ વધે એવું લાગતું નથી, ભલે કઈ ખાવું થાય, ભિખારી તો ભિખારી, પણ પીવા વાળું રાખવું છે દૂધ. આજ તો જીવ તો શું છે કે હવે ડોહલી ભરીને મેલીને જા છે. આજ તો પોતીએ મેલ્યું છે એટલે પીવા છે. હજી તો ચાય આવતા નહીં લાગે. પીવા આવવા દે ને. આ તો હવે કામ કઠોળો રાખવો હતો, હવે તો જૂતી ખાવું છે ઘરમાં ઘરમાં જ. ના ના, મારા નેનડીયા પાછા દૂધ પી પીને પાડા દેવા છે અને કામ કરતા તો મારે બધે હું તો હુકાઈ હેડી કામ કરી કરીને, પણ હવે તો દૂધ પીવા વાળી જ રાખવું છે. વધુ હોય વધે, ના ના વધુ હોય કાંઈ નહીં, પણ ચાય આવતા નહીં પાછા. મારે નેનડી આજ તો પાછું ભરીને મેલ્યું સારી. ઓહો હો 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 હો, પી જાઉં છે. ટાઢો તો ભાવતો નથી, પણ તોય તાણે જાઉં છે. આહ. હવે કામ તો કરવું જ નથી મારે એને, ઘડીક બે ઉઠું ખાટલે, પાછા જે થાવું હોય થાય. અમે ઈ મને ખબર તો છે કે હાલ હાલ તો ને આવે, પાછા ને આવે. મારો બેટો જેન થડે એવું ચમ લાગે છે? મારા નેણે મલાઈ મલાઈ ઉપરથી લીધી છે શીખર, ચમ એવું જી આવ્યું છે? કામ તો થાશે, ઘડીક હુઈ જાય છે. ખાટને પોટકો તો કરીને મેલીને આવી છે. લો હુઈ જવા છે મારો બેટો. આજ તો ઘણું પીધું ઉપર ને, એટલે કોઈ પીધું નહીં એટલે પાછું ભારું પડે છે શીખર મારું નેણિયાનું.
એક તો ગામમાં મારા બેટા ભાઈબંધને પીડી ગયા ને મોડો થઈ ગયો પાછો. આજ તો મારા પણ હાથ દૂધના ફેટ શીખે છે ઓછા આયા, પણ હાથ મારા હાથે લીધું હતું એટલે માથે મલે મલે આવી ગઈ એટલે ફેટ ઓછા આયા છે. આ તો મારા નાના ફરાળા તાળા રહી મને કે દૂધ ભરાવા તમે છો ને, આ તો ફરાળા તાળા રહી દૂધ ભરાઈને આયા, પણ મારે આ ચમ મોજી રહી તું તારા મોગતી તને પણ મારા પણ શીખે ચમ મોજી છે? એ ચમ મોજી થા?
હા, એટલે તમે આવતા રહ્યા એમ પોટકો કરીને આવી હતી, થાક લાગ્યો છે તે હું હજી શું કીધું ઉપડે એમ હતા નહીં.
હારું દૂધ તો ભરાય પણ હું શું કહું છું, આ તો શીખર ફેટ ચમ ઓછા આયા?
હે,
ફેટ ચમ ઓછા આયા શીખર?
તે ફેર તો હવે તમે દૂધ લઈને જાતા કા ઉપર ઉપરથી નતું લીધું ને હાવ?
અલા તો તમે પેલો ઘોઘને મળે બધું આવ્યું તું અંદર, ફેટ ઓછા આયા.
એવું છે એમ?
કેટલા વાગ્યા તારા બાપલિયા ખબર પડે છે?
કેટલા વાગ્યા?
આ તો ત્રણ વાગ્યા દાડાના.
ત્રણ વાગ્યા. તમે કેમ હવે શું કરતા હતા આટલી ઘડા ગામમાં?
એ તો ઓલા ભાઈબંધ ભેળા છે હતા ને, એટલે સવારના વહેલા પાછા દૂધ ભરાઈને પાછા રાત્રે પેલા ભાઈબંધ નહીં ગયા અને પાછા ઘડીક બેઠા બેઠા એટલે મોડું થઈ ગયું.
હા હા,
તો પણ તે ખાવા બાવા કર્યું કે ના કર્યું?
હે,
હા
ખાવા તો મારે હાર શીખરા છે. ઊંઘ જેમ આઈ મને
હા તો હું તું ચાલ નહીં સાર લઈ
સાહેબ તો પોટકો કરીને તો મેલીને આવી છું ક્ષેત્રમાં તો.
સારું તો આવ્યું. તો હવે ખાવાનું તો મારે કઈ એવું કઈ હારા બાજ નથી, પણ એક કામ કર ને, આ સા બનાવી દે દે ફટાફટ.
હા, અને શામાં દૂધ મેલીને જ્યાં હતા તમે?
દૂધ તો આ મેલ્યું તું ને આમાં,
એટલે આપણે ઉઘાડ મેલી છે વાત ખરી મનાડી બીજી કાંઈ ગોટ્યું બોટ્યું કાંઈ પડ્યું નથી ને પછી મેલો સા.
પણ મલાણે તો પાંચ દાડા છે મેલી આવ્યો વહેલો છે એટલે.
હે, તો મેલો સા આજ તો તમે મને
ઓય હા, મને મને ના ફાવે તું મેલ તો હારા મેલે, મને તો હારા ભાવે તારા હાથનો.
હાર તે દૂધ તો.
અને આ શું આ અચ્છા દૂધ નથી તો જઈ ગયું દૂધ?
હે, ચમ તમે લાઈન મેલ્યો અહીંયા કામ ઓદડે બોલો મનાડે બીજું પીધું નહીં શું?
હે ના ના, મલાણા તો મારા બેટા પીએ નહીં આ દૂધ જોતા જ ક્યાં.
શી ખબર, શી ખબર છે મેં તમે મેલી હશે અહીંયા, નકર ખબર તો છે મોટા કોઈ દાડો પીવું હીવું ના, પણ બાળક કંજૂસી કરી કરીને તા ભરાવતી નથી કઈ.
હે
હે
પણ મલાણા બીજા પી ગયા છે.
હા,
હા લઈ લે સારને ઓલો પોટકો લઈ આવવાનો આપણે.
હમ, હારું હેડો.
હેઠ સારને પોટકો લઈ આવવાનો. ધોરણ લાઈ લાશી જ નથી ને મલાણાને કાંઈક દોરડો કરી બાપા.
નહીં લાશે હજી તો.
આ તો લકે ના પોવાય, મારે તો સાબણ રહેશે, મને તો સાબણ ચાલતો જ નથી પાછો.
હાર તે તો હવે નહીં આ બાજુ મનાડે.
હેઠ
મારે એને એમ ડોબા ને દોવાના ને પાર જ આવતો નથી ને આખો દાડો ડોબન હોબન. એક તો ચાર વાગે ના ઉઠો તો પાર જ આવતા નથી ને ઓલી એમ તો શિખર છે એટલે હોંકા આવે છે મારે પાસે.
દૂધ તૈયાર કર્યું બ્રો?
હે, દૂધ તો આ દોઈ દોઈને મેલ્યું છે, બધું તૈયાર કર્યું છે.
દૂધ તૈયાર કર્યો?
હવે ખાલી ઘરે રાખવા તમારે લેવું એટલું રાખવા ને હાલ હવે ભરાઈ આવો.
માંથી લેરો ને મેલ દે ઓલી કા લઈ જા, હું ભરાઈને આવું તો હટ મોડું થાય છે ને.
હે, તે લેવો રો
આ તો વહેલા ઉઠ્યો હોય માંથી લઈ લે.
લ્યો, પકડો તો કેટલું લેવું છે તમને?
અલ્યા પણ તું નેટ મિલ
લ્યો, મલાઈ મલાઈ કાલના ઘોડા આબા જેવી હોય તો આબા જે દોરી તમતાર.
સારું લઈ જાય દેવાય એટલે.
હારું, ભલે ખાટા આવો, કાલના ઘોડ મોડું ના કરતા હો.
અલ્યા ખુદા મોડું ના કરવું પડે તારા ભાઈ પણ હાક લેતો ને એટલે. હો થોડુંક બાયડી બાયડી નોખી લાવવા છે લખત જીવન દૂધવાળી વળકલ છે પાછી.
એ હાર.
મારા નારાયણિયાની મારાની આજ તો કોઈ બેટીનો એનો એ દોડ્યો કરવો છે. મારા બેટા હું કાયમ કે બે દાડાથી કે મનાણા પી જાય, મારા બેટા મનાણા તો આ દૂધ પીએ નહીં, પણ કાંઈક ડાલમાં કાળો લાગે છે. આજ તો હંતે જવું પડશે, એટલે કે મેળ નહીં આવે જીવન. ભલે આજ તો પાંચ લીટર દૂધ બગડે નહીં ચાલશે, બરોબર, પણ આજે એનું કાયમનું લીટર લીટર બગડે એ તો ઘણી દાડી ઘણું થાય. આ આપને આપણને ના પોહાય. આ તો હંતે જવું છે. ચાય દૂધે મર પડ્યો મને.
મારા એરડિયાનું દૂધનું વ્યસન પડી ગયું છે. હવે જે ખાવું હોય થાય, ઓલા તો લાગે જ્યાં ભરાવા, પણ હવે આપણે છે ને આ બેઠા બેઠા પીવા વાળી કરવી છે. આમે ચા કઈ વધે એમ નહીં ને આમે નહીં વધારું. આહાહાહા. ઘણા દાડા લોભ કરી કરીને તૂટી ગયા, પણ હવે નથી કરવો.
મને પીઓ તમે તાર પીઓ દૂધ. મને મને તો જબરી મારી બેટી દૂધ પીવા વળગી છે.
હા, અને તમે દૂધ ભરાવા નતા જ્યાં આયા ના
દૂધ ભરાવા તો નહીં ગયો, એ હું તબેલા મેલીને આવ્યો છું.
તો કાંઈ મામકાથી આવતા ના છે, મામકાથી આયા?
હું ઘર ચડી થઈને આવ્યો. મામા આપણે મને ચાર દાડાથી શક પડતો તો શું કર્યું તમે?
હે,
હા, આ શું કર્યું આ?
આ કઈ કર્યું નહીં. હવે
અરે હવે દૂધ જઈ ગયું, મેં તને લઈને મેલી હતી તાર
હવે દૂધ તો ભાળી ગયા છો એટલે દૂઠો તો બોલાય એમ છે નહીં, પીધું પરું.
તો ચમ પી પીજી તાર?
તાર ઘણા દાડા લોભ કરી કઈ કર્યો, પણ મેં કીધું હું હુકાતી તું તમે પાડા જેવા થાતા હતા, કીધું પીવા વાળી રાખવી છે. અમે કઈ હવે ભિખારી ભેગા ભિખારી, કીધું મહેનત કરી કરીને તૂટી તો ચાર વાગે ઉઠું ને તમારે આઠ વાગે ઉઠવાનું, એટલે પછી શું કરું?
અલ્યા તારે તાર કેવું જોઈએ કે લીટર થોડું વધારે રાખો તો પણ મારા વાત લીધો તે અને તે તો જનની ગોળીઓ લાશી હતી.
એટલે
મેં તારા જેવો થતો.
પણ મેં કીધું તમે તો હવે હે પીધું પર એનું શું મારા બેટો હવે વે કાલે.
હે હા, અરે મો તો વળી કીધું ચેવો સારો થાય તો લાજે માંથી મળે મળે હતો મને વળગાડો. કીધું પાંચ ફેટ ઓછા આવે ને તો ચાલશે.
હવે અમે સારું સાવું તો શું છે, કાલીએ મનીએ નતું પીધું, કાલીએ હું પી જીતી ને આવે આ બે દાડા છે ને બે દાડા તો તમે પકડી પાડી, તમે તો અઠવાડિયું તાણ્યું હતું ત્યાં હવે જેની ગોળીઓ ના લાખો તાર શું કરો?
તો મારા બેટાની તું તો જબરી કળા વાળી, પણ તારે કેવો તો હવે ભીધો હોય તો મારે ભીધો એટલે આપણે તો હવે ઘરનો છે એટલે ચાલે, પણ આવા આવા ઘરમાં ચોરી ના કરાય ના.
હે હા, પણ તાર શું કરે તાર તમે માથું થતા હતા અમે તો હુકાતો ના એટલે કોક કરીને માથું કીધું શું હવે?
કર્યા વેલાય માતા છે વેલાય.
હે
લે હવે મેળ્યું લીકા સાવણા રાશ્યા મને ઓલું પડ્યું છે ને લેટ લેરો માંથી.
તો હજી પડ્યું. હા, તો હવે એમ કરો ના.
હાલે એક કામ કરે, એના કરતી એ બરડો ભરલ પડ્યો ને એ હવાથી કરીને હાથ સુધી પી પી કરી હેડ ઓલે હેડ બરડો ભરી આલું હેડ.
હા હા, આ તો પી પી કરો એમ ને. અમે
આ મેલ તો લીટર જેવો બરડો આખો લઈને આવ હેડ.
મેં કીધું આ લીટરી બે દાડા ભીધે ઢાન ફૂટ લીટરી લઈને આડી,
મારા બેટા લીટર ખેંચી દે. હા, છે તો હરગટી એવી પણ
પણ તણી જ જાય તાર ટરી ગયા છે એટલે.
હા લીટર લીટર.